જય માતાજી મિત્રો. તો આજે આપણા નવી સાઈડ ઉપર આવી ગયા છે. અહીંયા આગળ જો આપણે અહીંયા આગળનું પ્રિન્ટ લેવલ મેં કીધું કોમ લાઈ, અહીંયા આગળ નવી સાઈડ ચાલુ કરવાની છે. તમે જુઓ, અહીંયા આગળનું પીસીસી કામ કરી દીધેલું છે. આજે અહીંયા આગળ કાટખૂણામાં રિંગ મારવાની છે. અહીંયા આગળ અલગ અલગ રૂમ કરવાના છે. જો બીમ ભરેલા હતા અહીંયા આગળ, ઈંટો નાખવાનું કામ ચાલુ છે. અહીંયા આગળ ત્રણ રૂમ શું તમે જુઓ, અહીંયા આગળ ઈંટો નાખી દીધી કારીગરોએ. હાલ બધા રૂમોનો માપ લઈ, અલગ અલગ રૂમનું માપ લઈને કાટખૂણિયામાં કરી એક થોર મારવાનો છે પહેલો અહીંયા આગળ, પછી ચણતર કરવાનું છે. એટલે એક થોર મારીને પછી ઈંટો અંદર ટોક કરી ચણતર લેવાનું છે. એટલે આપણે પહેલાં રૂમ અલગ પાડવાના છે, એટલે એક થોર મારવાનો છે અહીંયા આગળ. પછી આ ઈંટો અંદર નાખી અને ચણતર ચાલુ કરવાનું છે અહીંયા આગળનું. અહીંયા આગળ આપણા હોજનો ભાગ બતાવ્યો હતો તમને, હોજ બનાવી દીધો પાણીનો, તમે જુઓ. અહીંયાની આપણા રિંગ મારી જ દીધો થોર બધા. જો અગિયાર બાય ચૌદનો આ રૂમ બનાવ્યો છે અહીંયા આગળ, પંદર બાય ચૌદનો આ રૂમ પણ છે, બેઠક રૂમ. પંદર બાય ચૌદનો આટલો રૂમ છે અહીંયા આગળ. અગિયાર બાય ચૌદનો અગિયાર ચૌદનો આ એરિયો રૂમ છે, જુઓ તમે. ત્રણ રૂમ છે ટોટલ અહીંયા આગળ.
પાતો કે પાણી મારે બધો પાછું ભેગો કરીને ભરતો નહીં, પાછું એવું જો કઈ મિલ ગયા પાછું.
અલગ અલગ રૂમ પાડી દીધા છે આપણે, તમે જુઓ અહીંયા આગળ. ચલો, જય માતાજી મિત્રો.